શહેરમાં હવે પોલીસનો ખોફ રહ્યો નથી. દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા લથડી રહી છે. વડોદરા શહેરના સરદાર ભુવનના ખાંચામાં હનુમાનવાડી ખાતે દુકાનદાર સાથે પાર્કિંગ મુદ્દે બોલાચાલી થયા બાદ દુકાનના સ્ટાફે એક ત્રેસઠ વર્ષીય વૃદ્ધને માર મારતા વૃદ્ધનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું.
વડોદરા શહેરના સરદાર ભુવન ખાંચામાં આવેલ હનુમાનવાડી ખાતે પાર્કિંગ મુદ્દે બોલાચાલી થયા બાદ ચારથી વધુ ઈસમોએ રમેશ રાઠોડ નામના વૃદ્ધને માર મારતા તેમનું મોત નીપજ્યું હતું. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ બે લોકોની અટકાયત પણ કરવામાં આવી છે. તેરમાની વિધિમાં આવતા રમેશ રાઠોડ સાથે પાર્કિંગ મુદ્દે બોલાચાલી થઈ હતી અને ચાર ઈસમો દ્વારા રમેશ રાઠોડને માર મારવામાં આવ્યો હતો. ત્રેસઠ વર્ષીય રમેશ રાઠોડનું મોત નીપજ્યું છે.
થયેલી છે ત્યાં આગળ. ત્યાં જે હમણાં ડેથ થયેલી છે એ ભાઈને અહીંયા લઈને આવ્યા છે. એમનું નામ છે રમેશભાઈ ચંદુલાલ રાઠોડ.
થોડુંક આમ જ.
એમના મમ્મીનું આજે તેરમું હતું ને અમે વાડી ભાડે રાખી, દરજી સમાજે વાડી ભાડે રાખી ને ત્યાં ગાડી એમનું તેરમા માટે રાખેલી હતી. અને ત્યાં ગાડી પાર્કિંગ બાબતે મગજમારી થઈ. શાહ બ્રધર્સ દુકાનનું નામ છે, એ દુકાનવાળા સાથે મગજમારી થઈ અને એ દુકાનનો સ્ટાફ હતો ચારથી પાંચ જણનો, એ લોકોએ આ ભાઈ સાથે જમશે મારામારી કરી અને જે છાતીમાં ફેટ વાગ્યું એનામાં એ ભાઈ તાત્કાલિક જ ત્યાં ને ત્યાં પડી ગયા ને ત્યાંથી એમને ભૂમિ હોસ્પિટલ પર ખસેડવામાં આવ્યા. ત્યાં ડૉક્ટરે એમને ડેથ જાહેર કર્યા છે અને ત્યાંથી અમે અહીંયા લઈને આવ્યા છે એમને. અને ત્યાં ગાડી ચાર આરોપીઓને પકડેલા છે કારેલીબાગ પોલીસ સ્ટેશને. જે આગળની પોલીસ કાર્યવાહી કરે. અમારી અપેક્ષા એવી છે કે આ
કાકા, આમ સામે જોયું. હમ.
ને એમના ફેમિલીમાં એક જ વ્યક્તિ કમાનાર હતી.
તમે ત- એ- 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 એક મિનિટ, એક મિનિટ. તમે શું માનો છો, પાર્કિંગની સમસ્યા છે આ રહી ગેરકાયદેસરમાં?
હા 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 પાર્કિંગની તો સમસ્યા છે જ સરદાર ભવનના ખાતામાં પણ.
હમ.
સરદાર ભવનમાં હું છાતી ઠોકીને કહું છું, ગેરકાયદેસર જે બાંધકામ છે એ બી ટોટલી ગેરકાયદેસર બાંધકામ છે. ત્યાં ગાડી કોઈ પણ બાંધકામ હમણાં જેટલા નવા થયા છે ત્યાં ગાડી પાર્કિંગની કોઈ વ્યવસ્થા જ નથી.
શું નામ તમારું?
મારું નામ અરુણભાઈ ટેલર.
અને આ જે ભાઈ એક્સપાયર થઈ ગયા છે એમના.